ડભોઇ એસટી ડેપોથી રાધે કોમ્પ્લેક્સ સુધીના ડભોઈ નગરપાલિકાએ રેલિંગ નાખવામાં આવી છે, જેના કેટલીક જગ્યાએથી સળિયા અને કેટલીક જગ્યાએથી રેલિંગ તૂટી ગઈ છે. વાહન ચાલકો માટે જોખમરૂપ રેલિંગ વહેલી તકે રિપેરિંગ થાય અને એની મરામત કરવામાં આવે તો અકસ્માતને રોકી શકાય. વહેલી તકે રેલિંગ રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ડભોઈના એસટી ડેપોથી રાધે કોમ્પ્લેક્ષ સુધીને ડભોઈ નગરપાલિકા દ્વારા નાખવામાં આવેલી રેલિંગ અકસ્માતને આપી રહ્યું છે આમંત્રણ. રેલિંગની કેટલીક જાળીઓ બહાર નીકળી ગઈ છે, જતા વાહનચાલકોને અકસ્માત થવાનો ભય છે. વહેલી તકે નગરપાલિકાના સત્તાધીશો રેલિંગો સરખી કરાવે તો અહીંથી જતા વાહનચાલકોને તકલીફ બેઠવાનો વારો ના આવે. ઘણીવાર સાંજના સમયે અકસ્માતો થાય છે. અહીંથી રોજ અવરજવર કરતા હજારો વાહનો છે. એસટી ડેપો નજીકમાં હોય અને કોલેજના જતા વિદ્યાર્થીઓને પણ તકલીફોનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિ સર્જાય છે. વહેલી તકે ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો રેલિંગો રિપેરિંગ કરાવે તેવી માંગ ઉઠવા પામી છે. Reporter Afzal Razak Khatri, G P K news.